Rajkot Marketing Yard એટલે સૌરાષ્ટ્રના ખેડૂતોની પહેલી પસંદ. અહીંયા Rajkot સહિત આસપાસ જિલ્લાના ખેડૂતો પોતાનો પાક વેચવા માટે Rajkot Marketing Yardમાં આવે. આજે Rajkot Marketing Yardમાં 35થી 36 જર્સીની આવક થઈ છે, જ્યારે શાકભાજીની પણ મતલબ આવક થઈ રહી છે. સરદાર પટેલ વલ્લભભાઈ પટેલ મુખ Marketing Yardમાં 36 જર્સીની અને પોપટભાઈ સોરઠિયા સબ Marketing Yardમાં 35 પાકની આવક થઈ છે. એમાં પણ કપાસ અને લસણના પાકે અત્યારે ખેડૂતોને રાજી કર્યા છે, જ્યારે ડુંગળીના પાકે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. Rajkot Marketing Yardમાં કપાસની ભરપૂર આવક થઈ રહી છે. યાર્ડમાં આજે 5200 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. કપાસના ભાવની વાત કરવામાં આવે તો કપાસનો ભાવ 1111થી 1480 રૂપિયા સુધી એક મણના બોલાયા હતા. યાર્ડમાં આજે ડુંગળી 5300 ક્વિન્ટલ ડુંગળી, સૂકી ડુંગળીની આવક થઈ છે, પણ ખેડૂતોને જોઈ એટલા ભાવ મળી રહ્યા નથી. આજે ડુંગળી એક મણ ડુંગળીના 141થી 460 રૂપિયા જ ભાવ મળ્યા હતા, જેથી ખેડૂતોમાં નિરાશા જોવા મળતી હતી. ટુકડા ઘઉંની આવક Rajkot Marketing Yardમાં પણ અત્યારે થઈ છે. ટુકડા ઘઉંની આવક આજે 2450 ક્વિન્ટલ થઈ છે. ટુકડા ઘઉંનો ભાવ 532થી 600 રૂપિયા મણના બોલાયા હતા, જ્યારે લોકવન ઘઉંની આવક 225 ક્વિન્ટલ થઈ છે. લોકવન ઘઉંનો ભાવ 516થી 561 રૂપિયા મણના બોલાયા હતા. Rajkot Marketing Yardમાં અત્યારે લસણની આવક થઈ રહી છે. બીજી તરફ લસણના ભાવ પણ ખેડૂતોને માંગ્યા મોઢે મળી રહ્યા છે. લસણના ભાવ આજે ખેડૂતોને 2100થી 3450 રૂપિયા મળ્યા છે. આજે Marketing Yardમાં લસણની આવક 2500 ક્વિન્ટલ થઈ છે. શાકભાજીની ભરપૂર પણ માત્રામાં આવક થઈ છે. યાર્ડમાં આજે બટેટાની 3650 ક્વિન્ટલ આવક થઈ છે. ટમેટાની 1280 ક્વિન્ટલ થઈ છે. લીંબુની 390 ક્વિન્ટલ થઈ છે. કોબીની 475 ક્વિન્ટલ થઈ છે. તુવેર સિંગની 132 ક્વિન્ટલ થઈ છે. લીલા મરચાના 475 ક્વિન્ટલ થઈ છે અને લીલા લસણની 75 ક્વિન્ટલ આવક થઈ રહી છે. આમ Rajkot Marketing Yardમાં ખેડૂતોને પૂરતો ભાવ મળી રહ્યો હોવાથી અહીંયા મોરબી, સુરેન્દ્રનગર સહિત અનેક ગામોના ખેડૂતો પોતાનો માલ વેચવા માટે અહીંયા આવી રહ્યા છે.